પારડીમાં બે સંતાનના પિતાની અર્ટીગા કાર એક ઇસમ ભાડુઆત લઈ જઈ પરત ન કરતા ફ્રોડ થતા તણાવમાં આવી શું કર્યું? પારડી કોઠરવાડી ખાતે રહેતા જીતુભાઈ રમેશભાઈ પટેલ, ઉંમર વર્ષ ચાલીસના ઘરેથી આજરોજ સવારે બૂમાબૂમનો અવાજ આવતા આસપાસના લોકો દોડી આવ્યા હતા, જ્યાં જોતા જીતુભાઈ ગળે ફાંસો ખાધેલ હાલતમાં મળી આવ્યા હતા. તાત્કાલિક તેઓને પારડી મોહન ડાયર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેને ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો. આ અંગે સંબંધી પ્રજ્ઞેશભાઈએ જણાવ્યું હતું કે મૃતક જીતુભાઈ બીમારીના કારણે નોકરી છૂટી ગઈ હતી. તેઓની ગાડી ભાડુઆત પર એક ઈસમ લઈ ગયો હતો, જે ટોરેન્ટો કંપનીમાં લગાવવાના એમ કહી અર્ટિગા કાર લઈ ગયા બાદ પરત ન કરી ફ્રોડ કર્યો હતો, જેને લઈ જીતુભાઈ ટેન્શનમાં રહેતા હતા, જેથી તેઓએ આ પગલું ભર્યું હોવાનું જણાવ્યું હતું. તેમના સંતાનમાં બે બાળકો છે, જેથી ગાડી લઈને પરત ન કરી છેતરપિંડી કરનાર ઈસમ પોલીસના હાથે પકડાય તેવી આશા વ્યક્ત કરી હતી. આ સમગ્ર મામલે પારડી પોલીસ મથકે વિપુલ પટેલે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે લાશને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ પ્રજ્ઞેશ લક્ષ્મણભાઈ હટકર છે. આ મરનાર વ્યક્તિ મારા શાળા થાય છે, જીતુભાઈ રમેશભાઈ પટેલ. એ ત્રણ ચાર મહિનાથી થોડા ટેન્શનમાં જ હતા, થોડોક પ્રોબ્લેમ હતી. હવે એમની બીમારીના કારણે નોકરી પણ છૂટી ગયેલી હતી ને ગાડી જે કંઈ હતી, એમની પાસે બે ગાડી હતી, તો એ ગાડી ભાડેથી એક શખ્સ લઈ ગયા હતા, એ ટોરેન્ટલ કંપનીમાં લગાવવાના એમ કરીને કંપનીમાં લગાવવાના એમ કરીને લઈ ગયા હતા. પછી બે ત્રણ મહિનાથી ભાડું ભાડું કંઈ આપતા નથી ને ગાડી હવે ફ્રોડ થઈ ગયો છે એમ ખબર પડી ગઈ, એટલે જીતુભાઈ એ ટેન્શનમાં ને ટેન્શનમાં રહેતા હતા. ને એક જ એક વસ્તુ હતું આ ગાડીનું કે આ શખ્સ જે છે એ ગાડી લઈ ગયા હતા, પણ હવે એ પણ ફ્રોડ નીકળ્યું એટલે વધારે ટેન્શનમાં આવી ગયા હતા કે હવે મેં ઘર કેવી રીતે ચલાવવા, કેવી રીતે એને ઘરમાં ખવડાવવા. એમની સાથે એમની વાઈફ છે, બે છોકરાઓ છે. હવે અમારી એક જ આશા છે કે આ પોલીસ હેલ્પ કરીને પોલીસ હેલ્પ કરીને આ ગાડીનું કંઈ કરે, ગાડી અપાવે, શોધીને એનું એ કરે, તે એ જ એક આશા છે અમારી પાસે.
ગાડી જલ્દીથી જલ્દી.
એર્ટિગા ગાડી હતી, એર્ટિગા ગાડી હતી.
અર્ટિગા ગાડી હતી ને એ બહુ ઘણા જણ હાથે ફ્રોડ થયેલો.
એમાં ઘણા જણ સાથે ફ્રોડ કરી દીધો હતો, પણ હવે અમારી એક આશા છે, આ શખ્સ છે આ શખ્સ છે જેણે અમારી સાથે ફ્રોડ કર્યો છે, તો અમારી એવી આશા છે કે આ ભાઈને પકડે ગમે ત્યાંથી ને ગાડી લાવી આપે ને પરિવારને હેલ્પ કરે ને એમનો બી ગુજરાન ચાલે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.